તો રાજકોટમાં વોર્ડ નંબર અગિયારમાં આવેલ વીર વીરુ રેસિડેન્ટ કમિટીનો વિરોધ. એંસી ફૂટ રોડ પર ખરાબ રોડ રસ્તાને લઈને વિરોધ નોંધાવવામાં આવ્યો છે. રાજકોટ મહાનગરપાલિકા તરફથી નિરાકરણ ન આવે તો કરાશે ઉગ્ર આંદોલન તેવી ચીમકી પણ અત્યારે ઉચ્ચારવામાં આવી છે. એંસી ફૂટ રોડ પર ખરાબ રોડ રસ્તાને લઈને સ્થાનિકો દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો છે. ખરાબ રોડ રસ્તાને કારણે લોકોને વધુ હેરાન પરેશાન થવાનો વારો આવતો હોય છે. માર્ગો પર પાણી ભરાઈ રહેતા સ્થાનિકો સહિત વાહન ચાલકોને ભોગવવો પડે છે ભોગવવી પડે છે મુશ્કેલી. ત્યારે રાજકોટ ખાતે વોર્ડ નંબર અગિયારમાં આવેલ વીર વીરુ રેસિડેન્ટના સ્થાનિકો હેરાન પરેશાન હોય તે બાબતને લઈને વિરોધ કરવામાં આવ્યો છે. એંસી ફૂટ રોડ પર ખરાબ રોડ રસ્તાને લઈને વિરોધ નોંધાવવામાં આવ્યો છે. મહાનગરપાલિકા તરફથી નિરાકરણ ના આવે તો કરાશે ઉગ્ર આંદોલન.
થયા છીએ, કારણ કે અત્યારે તમે જોઈ શકો છો કે કેવા રસ્તા છે. રસ્તા એટલા ખરાબ છે કે અમારે આઠ વાગે ઘરેથી નીકળવાનું હોય એ છતાં અમારે છોકરાઓને મૂકવા માટે નવ નવ વાગે નીકળવું પડે છે કે સ્કૂલે ટાઈમે પહોંચી શકે. પ્લસ અમારા છોકરાઓ, અમારા ઘરવાળાઓ બધાય ઘણા બધા અહીંયા પડે છે, તે પછી બીજા બધા અહીંથી જે પ્રવાસીઓ છે એ પણ પડે છે. અને કહેવાનો મતલબ પ્રશાસનને એ છે કે જલ્દી ને જલ્દી આ રસ્તા રિપેરિંગ કરાવો. જો તમે જલ્દી ને જલ્દી આ વસ્તુ રિપેરિંગ નહીં કરાવો સાત દિવસની અંદર, તો અમે પછી હવે રસ્તા રોકવા આનંદ આનંદ આંદોલન કરવાની ફરજ પડશે અમને. જેથી કરીને નમ્ર વિનંતી.